કુકરમુંડા તાલુકાની મોદલા ગ્રામ પંચાયતમાં યુવા સરપંચ ઉમેદવાર કલ્પેશભાઈ ભીમસિંહ વસાવેએ જંગી બહુમતી સાથે વિજય મેળવ્યો છે. વિજય પછી સમગ્ર ગામમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. કલ્પેશભાઈના વિજય બાદ ગામમાં બેન્ડના તાલે ભવ્ય વિજય રેલી નીકળી હતી. ફટાકડા ફોડવામાં આવ્યા તેમજ સમર્થકો અને ગ્રામજનોએ ઉત્સાહભેર રેલીમાં જોડાયા હતા અને યુવા નેતૃત્વનું ભવ્ય સ્વાગત કર્યું. ગામના લોકો કલ્પેશભાઈ પાસેથી વિકાસ અને પરિવર્તનની અપેક્ષા રાખી રહ્યા છે. યુવા પેઢી હવે ગામના પ્રશ્નોનું નિરાકરણ લાવશે તેવી લોકોમાં નવી આશા જોવા મળી રહી છે.
હું મોદલા ગામ ગ્રામ પંચાયત તરફથી ઉમેદવારી કરી હતી અને આજે વિજયી થયો છું સરપંચ પદની ઉમેદવારીમાં. તે બદલ ગામના સર્વે વોટરો અને એક એક વ્યક્તિને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. સૌથી પહેલાં તો 70 વર્ષ તો તમે કીધા, પણ અમને ખબર નથી કે કેટલા વર્ષથી સરપંચ નથી મોદલા ગામમાં. હવે આગળની અમારી રણનીતિ એ જ રહેશે કે જેમણે અમારા પર વિશ્વાસ મૂક્યો છે, જે ગ્રામજનોએ વિશ્વાસ મૂક્યો છે, એ વિશ્વાસને અમે પૂર્ણ કરવાનો, હૃદયથી પૂર્ણ કરવાનો આપીએ છીએ. જીતીને આવ્યા એ બદલ ગામનો હરેક નાગરિક, નાના હોય કે મોટા હોય, એમને હું આભાર વ્યક્ત કરું છું અને દિલથી આભાર વ્યક્ત કરું છું. અમારા મત વિસ્તારમાં આવતા મતદારોનો એ જ સંદેશો આપવા માંગીશ કે જે તમે મારા પર વિશ્વાસ મૂકીને મને આજે ચૂંટી લાવ્યા છો, એ તમારો વિશ્વાસ હું પૂર્ણ કરીશ અને જે કંઈ કામગીરી હશે એ હું બધી પૂર્ણ કરીશ. વૃદ્ધો માટે જે ખાસ કરીને વૃદ્ધ પેન્શન યોજના છે, એ માટે જે સ્કોરનો પ્રોબ્લેમ આવે છે, સ્કોરનો પ્રોબ્લેમ અમે સોલ્વ કરીશું અને વૃદ્ધ પેન્શન જે 60 વર્ષથી ઉપર છે એમને સર્વેને અમે અપાવવા બાંધવાનું.
રવિભાઈ નાનસિંહભાઈ વસાવા વોર્ડ નંબર 3નો બિનહરીફ ઉમેદવાર તરીકે હતો. મને લોકોએ બિનહરીફ ચૂંટી લાવ્યા હતા અને સાથે સાથે આજના દિવસ અમારા મોદલા ગામ માટે ખૂબ જ મહત્વનો દિવસ છે, કેમ કે આજે પહેલીવાર ઇતિહાસમાં પહેલીવાર અમારા મોદલા ગામમાં સરપંચ બન્યો છે. તે બદલ હું મારા મોદલા ગામના તમામ વડીલ છે, આગેવાનો છે, ભાઈઓ બહેનો અને નાના નાના બાળકો અને યુવાઓ ખાસ કરીને સૌને હું દિલથી આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે લોકોએ અમારા પર અને સરપંચ પર, સભ્ય પર જે વિશ્વાસ મૂક્યો છે, હું સૌને વિશ્વાસ આપું છું કે અમે જે પણ કામ કરવાના જે વાયદા કર્યા છે, સાથે સાથે લોકોને જે પણ અમે કીધું છે એ પ્રમાણે અમે તમામ કામો કરવા માટે પ્રયાસ કરીશું અને લોકોને વિશ્વાસ પર અમે ખરા ઉતરીશું.
હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, RN news, Tapi.